હેલો મિત્રો, જય અંબે, જય બાબારી. તો આજે આપણા ઘરે ઓતરોલીથી પગપાળા જતા સંઘ અને દ્વારકાધીશનો રથ લઈને જાય છે. એ આપણા ઘરે આજે ધજા લઈને આવે છે 52 ગજની. તો હું તમને બતાવું, બ્લોગમાં જોડાયેલા રહેજો. જો આજ આવવાની તૈયારી છે એટલે આપણે સેટલમેન્ટ કરી દીધું બધું, તો બ્લોગમાં જોડાયેલા રહેજો. અને તમે જોઈ શકો કે આપણે રમેશ કાકો પ્રસાદ બનાવે છે જોરદાર. અમારા ગામમાં ફેમસ છે પ્રસાદમાં. ના હવે આપણે જઈશું ભગવાનના લેવા. ભગવાનના લેવા જતા રહેશે આપણે. ફાઇનલી આપણે ભગવાનના લઈને આવી ગયા આપણા ઘરે. અને હવે ભગવાનના વધામણા કરવા પડશે અને માસી બેન વધાવી છે ભગવાન.
હે સોમળિયા મારા, હે દ્વારિકાના રાજા, તારા દીવે મારા ઘરે સોનાનું અજવાળું. હે દ્વારકાવાળા, તારા દીવે સોમળિયા મારા, હે દ્વારિકાના રાજા, તારા દીવે મારા ઘરે સોનાનું અજવાળું. હે દ્વારકાવાળા, તારા દી હે સોમળિયા મારા, હે દ્વારિકાના રાજા, તારા દીવે મારા ઘરે સોનાનું અજવાળું. હે દ્વારકાવાળા, તારા દી.
તો ફાઇનલી આપણા ઘરે આવી ગયા છીએ દ્વારકાનો નાથ મારો ના પાઠ બાઠ ગઈ ગયો હો. તમે જોઈ શકો હો, દર્શન બર્શન કરી લેજો. 52 ગજની ધજા હંગાથી ભગવાન આવ્યા છે આપણા ઘરે. પછી ચિરાગભાઈ બધા ભજન કરવા લાગી ગયા છે જોરદાર. અને કાકો બોન માસી બંને બેસી જશે પૂજા કરવાનું, તમે જોઈ શકો છો. અને કાકાએ જોરદાર ગાયો ખાર ભગવાનનો આખો વિડીયો મૂક્યો છે આપણો જુદો. ભગવાનના આપણા ઘરમાં ફેરવી લીધા, ફેરવી છે આપણા ઘરમાં.
એની હાથે રે હવેલિયું હવા લાખણી.
હવે આપણે આવી જઈએ ભગવાનના મૂકવા પાછા.
મારું કરશન કોણ રે.
તો કમેન્ટમાં જય દ્વારકાધીશ લખવાનું ભૂલતા નહીં. અને મળશું નામી બ્લોગમાં.